કેમ છો બધા મજામાં ને? gujarati gharelu rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સોજી બટાકાનો navo nasto. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક કડાઈમાં બે ચમચી જેટલું તેલ રેડીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું નાખીશું. જીરું શેકાઈ ગયા પછી થોડી હિંગ નાખીશું. પછી ચાર નંગ મરચાંના સમારેલા ટુકડા નાખીશું. મરચાં તતડી ગયા પછી બે બાઉલ જેટલું પાણી રેડીશું. પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું. એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી સફેદ તલ, અડધી ચમચી ઓરેંગા નાખીશું, અડધી ચમચી ચાટ મસાલો, એક ચમચી કાશ્મીરી લાલ મરચું. પછી બધા મસાલાને પાણી સાથે મિક્સ કરીને હલાવી દઈશું. પછી થોડું મિશ્રણ ગરમ થાય એટલે એક બાઉલ જેટલી સોજી નાખીશું. પછી મિશ્રણને બરોબર હલાવી દેવાનું. મિશ્રણ ચડી જાય અને મિશ્રણ કઢાઈ છોડવા લાગે ત્યાં સુધી હલાવતા રહેવાનું. તો જુઓ, મિશ્રણ કેવું સરસ ચડી ગયું છે અને કઢાઈ પણ છોડવા લાગ્યું છે. તો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે મિશ્રણને ઠંડુ પડવા માટે એક બાઉલમાં કાઢી લઈશું. મિશ્રણ દસ મિનિટ સુધી ઠંડુ પડવા દઈશું. મિશ્રણ ઠંડુ પડી ગયું છે. હવે ચાર નંગ બાફેલા બટાકાને છીણીને નાખીશું. બટાકાને મેં પહેલેથી જ બાફીને તેની છાલ કાઢીને છીણી લીધા હતા. પછી મિશ્રણને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. તો હવે હાથમાં થોડું તેલ લગાડીને તેના ગોળ ગોળ ગોળા વારી દઈશું. તો જુઓ, બધા ગોળા વારી દીધા છે અને હવે આપણે આ નાસ્તાને તરી લઈશું. તો અહીંયા એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એક એક કરીને ગોળાને તેલમાં મૂકીશું. જ્યાં સુધી બ્રાઉન કલરના ના થાય ત્યાં સુધી તરીશું.
તો જુઓ, બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે જારાની મદદથી એક ડીશમાં કાઢી લઈશું. તો જુઓ, બધો નાસ્તો તરાઈ ગયો છે ને. હવે આ ગરમા ગરમ સોજી બટાકાના નાસ્તા તૈયાર થઈ ગયો છે. તો જુઓ, બહારથી ક્રિસ્પી અને અંદરથી કેવો સોફ્ટ બન્યા છે. આ ગરમા ગરમ નાસ્તાને તમે ટામેટા સોસ કે લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. જો તમે પણ મારી આ રીતથી ઘરે બનાવશો તો તમારો નાસ્તો પણ ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે અને ઘરના બધાને ખૂબ જ ભાવશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.